હેલો, આજે આપણે પેટ વિશે થોડુંક કંઈક જાણીએ. એકદમ સામાન્ય છે, પરંતુ ખૂબ જ મહત્ત્વનું છે. આપણે બધા જાણીએ છીએ કે આપણું શરીર એક અદ્ભુત યંત્ર છે, જેમાં બધા અંગ અને પ્રણાલી એક વિશેષ કાર્ય કરે છે. પરંતુ આપણા શારીરિક સ્વાસ્થ્યનો વાસ્તવિક આધાર એક વિશેષ સ્થાન પર સ્થિત છે, અને જે છે તે આપણું પેટ. શું ક્યારેય આપણે મહેસૂસ કર્યું છે કે જ્યાં સુધી આપણું પેટ સંપૂર્ણ રીતે સાફ થયું ન હોય તો ત્યાં સુધી શરીરની કોઈ પણ ચિકિત્સા કે પ્રક્રિયા પૂરી નથી થતી? આ સવાલ સાધારણ લાગે, પરંતુ એનો જવાબ આપણા જીવનના સૌથી ઊંડા રહસ્યોમાં છુપાયેલો છે. જ્યાં સુધી આપણે આપણા પેટને સારી રીતે નથી સંભાળી શકતા, ત્યાં સુધી આપણે આપણા જીવનને સારી રીતે જીવી ના શકીએ એ સાચું છે. પેટમાં થનારી ગડબડ કેવળ શારીરિક સ્વાસ્થ્યને પ્રભાવિત નથી કરતી, પરંતુ આપણા માનસિક અને આત્મિક સ્વાસ્થ્ય પર ઊંડી અસર કરે છે. એટલા માટે પેટની સફાઈ અને એનું સંતુલન બનાવી રાખવું ખૂબ જ આવશ્યક છે. હવે પ્રશ્ન એ છે કે આપણે પેટને સાફ રાખવું એ એક સ્વાસ્થ્ય પ્રક્રિયા છે કે કાંઈ એનાથી વધારે ઊંડું? પેટનો સંબંધ આપણા શરીરના બીજા હિસ્સાથી વધારે ઊંડા સ્તર પર છે. જ્યારે પેટમાં ગંદકી અને અસ્વસ્થતા થાય છે, ત્યારે તે આપણા શરીરની ઉર્જાના પ્રવાહને અવરુદ્ધ કરી દે છે. એનાથી ખાલી શારીરિક બીમારી જ નહીં, પરંતુ માનસિક અને ભાવનાત્મક અશાંતિ ઉત્પન્ન થાય છે. આપણે બધા જાણીએ જ છીએ કે જ્યારે આપણા આંતરડામાં વિષાદ પદાર્થ એટલે કે મળ જમા થાય છે, તો એ શરીરમાં અવ્યવસ્થા ફેલાવે છે અને તેનાથી અનેક રોગ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા જેટલી ધીમી અને લાંબી થાય છે, તેટલી જ ઊંડી અને ગંભીર બીમારી ઊભી થાય છે. જો આપણે ઈચ્છતા હોઈએ કે આપણું શરીર સ્વસ્થ રહે, તો આપણે આપણો આહાર, શારીરિક ક્રિયાઓ અને માનસિક વિચારોને નિયંત્રિત કરવું પડે. એ પણ મહત્ત્વપૂર્ણ છે કે આપણે સમજીએ છીએ કે આપણા પેટની સફાઈ ફક્ત શારીરિક ક્રિયા નથી, પરંતુ એ માનસિક અને એક આધ્યાત્મિક પ્રક્રિયા છે. માનસિક અશાંતિની અસર આપણા શરીર પર પણ પડે છે. જ્યારે આપણે માનસિક રૂપથી શાંત અને સંતુલિત થઈએ છીએ, તો આપણા આંતરડા અને પેટ પણ એ સંતુલનને મહેસૂસ કરે છે.
હવે આ પ્રક્રિયા ફક્ત આહાર અને શારીરિક ક્રિયાઓ નથી, પરંતુ આ એક ઊંડી સાધના છે કે જે આપણા શરીર, મન અને આત્માને એક સાથે જોડે છે. જ્યારે આપણે આપણા પેટને સાફ કરીએ છીએ તો એ આપણે આપણા આત્માની પણ સફાઈ કરીએ છીએ. પેટની સફાઈ અને આપણા જીવન પર એનો પ્રભાવ. પેટનું સાફ રહેવું આપણા જીવનની દિશા બદલે છે. જ્યારે પેટ સાફ થાય છે ત્યારે શરીરમાં ઉર્જાનો પ્રવાહ સરળ અને સહજ થઈ જાય છે અને એના પરિણામ સ્વરૂપે શરીરની બધી પ્રણાલી સારી રીતે કાર્ય કરવા લાગે છે. અને આ ખાલી શારીરિક સ્વાસ્થ્ય માટે જ મહત્ત્વપૂર્ણ નથી, પરંતુ આપણું માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય પણ પર સકારાત્મક પ્રભાવ પાડે છે. પેટ સાફ કઈ રીતે કરી શકીએ, રાખી શકીએ? ઘણી બધી રીતો છે પેટ સાફ રાખવાની. એના માટે એક સશક્ત અને એક નિરંતર પ્રયાસની જરૂર છે. અમુક આદતો હોય તે આપણે આપણી દિનચર્યામાં સામેલ કરવી જોઈએ, જેવી કે સંતુલિત આહાર. આંતરડાને સારો, સાચો અને પ્રાકૃતિક આહારની આવશ્યકતા હોય છે. તાજા ફળ, લીલા શાકભાજી, અંકુરિત અનાજ અને પર્યાપ્ત પાણી શરીરને વિષાદ પદાર્થોથી મુક્ત કરવામાં ખૂબ જ મહત્ત્વ કરે છે, ખૂબ જ મદદ કરે છે. વ્યાયામ, શારીરિક મુવમેન્ટ જેવી કે યોગ, પ્રાણાયામ અને હળવી કસરતો પેટની સફાઈ માટે અત્યંત મહત્ત્વપૂર્ણ છે. આ બધું લોહીનું પરિભ્રમણ વધારે છે અને શરીરમાંથી વિષાદ પદાર્થોને બહાર કાઢવામાં મદદ કરે છે. અને જો વધારે જરૂર હોય તો કોઈ પણ પ્રકારની ફાકી, હરડે, ત્રિફળા કે બીજી કોઈ પણ પોતાના શરીરને માફક આવે તેવી કોઈ પણ આયુર્વેદિક ફાકી લઈ અને પેટને સાફ કરી શકાય છે. થોડો સમય આ ફાકીનું સેવન કરવામાં કોઈ જ વાંધો નથી. પેટ સાફ થાય તો જ બોડી સાફ થાય અને સારી રીતે આપણું બોડી કાર્ય કરી શકે. એટલા માટે આજે આપણે એક પેટ સફાઈ ખૂબ જ નાનકડી વાત કરી, પરંતુ એનું ખૂબ જ મહત્ત્વ છે. અને આપણું પેટ જો સારું હશે તો આપણું પૂરું શરીર ખૂબ જ સારી રીતે કાર્ય કરશે અને આપણું મન પણ એકદમ મસ્ત રીતે સ્વસ્થ રહેશે.
તો આનો અભ્યાસ આપણે વારંવાર કરી અને આપણે યાદ રાખીશું કે આપણે આપણા પેટની સફાઈ કઈ રીતે કરી શકાય.